આપનું સ્વાગત છે. આજે આપણે એક ખરેખર ખૂબ ઊંડા વિષય પર વાત કરવાના છીએ, ભાગવત ધર્મ.
હા, બહુ મહત્વનો વિષય છે.
આપણે વચનામૃતના આધારે ખાસ કરીને ગઢડા પ્રથમ પ્રકરણ 54 એમાં જે ચર્ચા છે એના પર ધ્યાન આપીશું.
બરાબર.
અને સમજવાનો પ્રયત્ન કરીશું કે આ ભાગવત ધર્મના સિદ્ધાંતો શું છે અને એને જીવનમાં એનો ટકાવી કઈ રીતે શકાય.
ચોક્કસ, આ સમજવું બહુ જરૂરી છે.
અને આપણી આજની ચર્ચાનો મુખ્ય હેતુ વચનામૃતમાંથી આ જે જ્ઞાન છે એનો સાર કાઢવાનો છે. એ પણ કહેવું જરૂરી છે કે આમાં અમુક સમજણ, અમુક વ્યવહારિક મુદ્દાઓ જે છે તે શ્રી Sachin J. Karnik દ્વારા જે સંશોધન થયું છે એના પર પણ આધારિત છે. તેઓ એનર્જી એન્ડ પર્સનલ એક્સલન્સ એલએલસીના સીઈઓ છે અને દરરોજ ઓનલાઈન સત્સંગ કરે છે, જેમાં બધા જોડાઈ શકે છે.
બહુ સરસ કાર્ય છે એમનું.
તો ચાલો આ ઊંડાણમાં ઉતરીએ, સમજીએ કે સદીઓ પહેલાંનું આ જ્ઞાન આજે પણ કેટલું પ્રસ્તુત છે.
બિલકુલ. વચનામૃત તો ભગવાન SWAMINARAYANના પ્રવચનોનો અદ્ભુત સંગ્રહ છે. અને તમે જે ગઢડા પ્રથમ 54ની વાત કરી, તેમાં એક સીધો જ પ્રશ્ન પૂછાયો છે, એકદમ સચોટ, અને એ જ આપણી ચર્ચાનો પાયો છે.
હા, એ પ્રશ્ન કયો છે, જરા યાદ કરાવશો?
ત્યાં પૂછવામાં આવ્યું છે, શ્રીમદ ભાગવતમાં ભાગવત ધર્મ કયો છે તે કેમ કરીને રહે અને જીવને મોક્ષનો દ્વાર તે કેમ કરીને ઉઘડે?
બરાબર, સીધો મુદ્દાનો પ્રશ્ન.
હા.
તો મહારાજે એનો ઉત્તર શું આપ્યો છે?
મહારાજનો ઉત્તર પણ એટલો જ સ્પષ્ટ અને કેન્દ્રિત છે. એ જ વચનામૃતમાં ગઢડા પ્રથમ 54ના ત્રીજા પેરામાં મહારાજ કહે છે, જે ભગવાનનો એકાંતિક સાધુ હોય તેની સંગાતે અત્યંત પ્રીતિ રાખે, તેથી ભાગવત ધર્મ રહે છે. બસ આટલું. પણ આમાં ઘણું આવી ગયું.
એકાંતિક સાધુ સાથે અત્યંત પ્રીતિ.
હા. અને પછી મહારાજ સ્પષ્ટ કરે છે કે આ એકાંતિક સાધુ કોણ? તો જેમાં ચાર ગુણ હોય: સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભગવાનની ભક્તિ. પણ કેવી ભક્તિ? મહાત્મ્ય સાથેની ભક્તિ.
અચ્છા, આ ચાર ગુણ.
અને સૌથી મહત્વની વાત, મહારાજ ભાર દઈને કહે છે કે આવા સાધુ સાથેની અત્યંત પ્રીતિ એ જ જીવ માટે મોક્ષનું દ્વાર ખોલે છે, એમનેમ નહીં. અને આ વાતને પાક્કી કરવા માટે કપિલદેવ ભગવાને માતા દેવહૂતિને જે કહ્યું હતું એનો સંદર્ભ પણ આપે છે.
એકાંતિક સાધુ અને અત્યંત પ્રીતિ, આ બે શબ્દો લાગે છે કે આખી ચર્ચાના કેન્દ્રમાં છે.
ચોક્કસ.
પણ એના પર આવીએ એ પહેલાં તમે જે ચાર ગુણો કહ્યા, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય સહિત ભક્તિ, એને થોડા સમજીએ. આ ચાર પાયા જેવા છે ને?
હા, બરાબર, પાયા જ છે. તો પહેલું છે સ્વધર્મ.
સ્વધર્મ.
સ્વધર્મ એટલે આમ તો સાદી ભાષામાં કહીએ તો પોતપોતાના વર્ણ અને આશ્રમ પ્રમાણે જે કર્તવ્યો હોય, જે નૈતિક નિયમો હોય, એનું પાલન કરવું.
વચનામૃતમાં ગઢડા પ્રથમ 19માં મહારાજે સ્પષ્ટ કહ્યું છે કે સ્વધર્મ વગર બીજા ત્રણ ગુણ ટકી જ ન શકે. જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, એ બધાનો આધાર સ્વધર્મ છે.
એટલે એ પાયો છે, અનિવાર્ય છે. પણ શું એટલું જ પૂરતું છે? કારણ કે મને યાદ છે ત્યાં સુધી વચનામૃતમાં જ ક્યાંક એવું પણ છે કે ખાલી સ્વધર્મ પાળવાથી કંઈ પૂર્ણતા નથી આવતી.
બરાબર પકડ્યું તમે, હા. ગઢડા પ્રથમ 25માં કહ્યું છે કે માત્ર સ્વધર્મથી જીવને પૂર્ણતાનો સંતોષ નથી થતો. એ જરૂરી છે, પણ એટલું જ પૂરતું નથી. અને ગઢડા પ્રથમ 14માં તો ગૃહસ્થો માટે પણ સ્વધર્મ પાળવો અઘરો છે, પણ જરૂરી છે એવું કહ્યું છે. એટલે પાયો મજબૂત જોઈએ, પણ એના પર ઇમારત તો ચણવી પડે ને.
બરાબર. તો પાયો થયો સ્વધર્મ.
બરાબર.
બીજો સ્તંભ જ્ઞાન. હવે જ્ઞાન એટલે પુસ્તકો વાંચી લેવા, શાસ્ત્રો ગોખી લેવા કે કંઈક બીજું?
ના ના, અહીં જ્ઞાનનો અર્થ બહુ જ ઊંડો છે. મુખ્યત્વે બે વસ્તુ પર ભાર છે. એક તો આત્મનિષ્ઠા.
આત્મનિષ્ઠા.
હા, એટલે કે હું આ શરીર નથી પણ આત્મા છું, અમર છું, ચૈતન્ય છું, આ દ્રઢ સમજ, અનુભૂતિ. એની વાત ગઢડા પ્રથમ 14 અને 78માં છે.
હું આત્મા છું.
અને બીજું એટલું જ મહત્વનું, ભગવાનનું મહાત્મ્ય જ્ઞાન. ભગવાન કેવા છે, એમનું સ્વરૂપ કેવું છે, એમની શક્તિઓ કેવી છે, એ સર્વ કરતા હરતા છે, આ બધી સમજણ, એને કહેવાય મહાત્મ્ય જ્ઞાન.
ભગવાનની મહાનતાનું જ્ઞાન.
હા, ગઢડા પ્રથમ 25 અને 78માં આના પર બહુ ભાર છે. અને ગઢડા પ્રથમ 19માં તો મહારાજ એમ પણ કહે છે કે ખાલી આત્મજ્ઞાન હોય એ પણ પૂરતું નથી, ભગવાનના સ્વરૂપનું, એમના મહાત્મ્યનું જ્ઞાન પણ જોઈએ જ.
એટલે આ બંને સાથે જોઈએ, આત્મજ્ઞાન અને પરમાત્માનું મહાત્મ્ય જ્ઞાન.
હા.
બરાબર.
હા.
હવે ત્રીજો ગુણ વૈરાગ્ય. આ શબ્દ સાંભળીને જ ઘણાને બીક લાગે, બધું છોડી જવાનું, ઘરબાર, કુટુંબ. વચનામૃત શું કહે છે?
વચનામૃત વૈરાગ્યને બહુ જ પ્રેક્ટિકલ રીતે સમજાવે છે. એનો અર્થ એમ નથી કે બધું છોડીને ભાગી જ જવાનું.
હા હા
પણ સંસારના પદાર્થો અને ખાસ કરીને આપણી પાંચ ઇન્દ્રિયોના જે વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એના પ્રત્યે અનાસક્તિ કેળવવી.
અનાસક્તિ.
મતલબ કે એમાં ફસાઈ ન જવું. એ વિષયો આપણને બાંધે નહીં, આપણું મન એમાં ચોંટી ન જાય. ગઢડા પ્રથમ 2માં તો વૈરાગ્યના લેવલ પણ બતાવ્યા છે, ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ.
અચ્છા, એના પણ પ્રકાર છે.
હા, અને ફરી આરફું ગઢડા પ્રથમ 19 યાદ કરાવે છે કે એકલો વૈરાગ્ય પણ પૂરતો નથી. અને ગઢડા પ્રથમ 60માં સરસ વાત કરી છે કે જ્યારે વિષયો કેટલા તુચ્છ છે એ સમજાય ને, ત્યારે સાચો વૈરાગ્ય આવે. ભગવાન આગળ આ બધું કંઈ નથી એવું લાગે.
એટલે કે વિષયો ખરાબ છે એમ નહીં, પણ ભગવાનની સરખામણીમાં એનું કંઈ મૂલ્ય નથી, એ ક્ષણિક છે, એ સમજવું તે વૈરાગ્ય. બહુ સરસ.
બરાબર.
અને છેલ્લો ચોથો સ્તંભ ભક્તિ. પણ સાથે શરત છે, મહાત્મ્ય સાથેની ભક્તિ. આનું શું મહત્વ?
ભક્તિ એટલે પ્રેમ, શ્રદ્ધા, એટલું પૂરતું નથી.
ભક્તિ એટલે પ્રેમ, સ્નેહ, સેવાભાવ, એ બધું ખરું. ગઢડા પ્રથમ 19માં 9 પ્રકારની ભક્તિ પણ ગણાવી છે.
હા, નવધા ભક્તિ.
પણ વચનામૃત વારંવાર કહે છે કે ભક્તિ મહાત્મ્ય સહિત હોવી જોઈએ. ગઢડા પ્રથમ 54, 24, 56, 78, ઘણી જગ્યાએ આ વાત આવે છે.
કેમ? મહાત્મ્ય સાથે જ કેમ? કારણ કે ભગવાનને ફક્ત આપણા મિત્ર કે સખા કે મદદ કરનાર તરીકે જ જોઈએ તો કદાચ આપણી ભક્તિમાં કચાશ રહી જાય. એમને સર્વોપરી સમજવા પડે. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, પરમ તત્વ, એમની મહાનતાની પૂરેપૂરી સમજણ સાથે જ્યારે પ્રેમ થાય ત્યારે એ ભક્તિ દ્રઢ બને.
અચ્છા, એટલે એમની ગ્રેટનેસ સમજવી જરૂરી છે.
હા, એમની મહાનતા. ગઢડા પ્રથમ 9માં કહ્યું છે કે પ્રત્યક્ષ ભગવાનમાં આવી દ્રઢ નિષ્ઠા હોવી એ ભક્તિનો પાયો છે.
તો આ ચારેય, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય સહિત ભક્તિ, આ ચારેય એકબીજા સાથે જોડાયેલા છે. કોઈ એક હોય ને બીજું ન હોય તો ન ચાલે. જાણે ખુરશીના ચાર પાયા, એક પણ નબળો હોય બરાબર, એકદમ સાચું ઉદાહરણ આપ્યું.
તો?
ગઢડા પ્રથમ 19માં મહારાજે પોતે જ આ કહ્યું છે કે આ ચારે એકબીજા પર આધાર રાખે છે. અને હવે ચાવીની વાત.
શું?
આ ચારેય ગુણોને સિદ્ધ કરવા હોય તો એનો શ્રેષ્ઠ રસ્તો કયો? તો કે એવી વ્યક્તિનો સંગ કરવો જેમાં આ ચારેય ગુણો પૂરેપૂરા વિકસ્યા હોય, એટલે કે આપણા એકાંતિક સાધુ.
ઓ, એટલે પાછા આપણે ત્યાં જ આવ્યા, ગઢડા પ્રથમ 54ના મૂળ મુદ્દા પર.
હા, કે ભાગવત ધર્મ ટકાવી રાખવા અને મોક્ષ મેળવવા માટે આવા એકાંતિક સાધુ પ્રત્યે અત્યંત પ્રીતિ રાખવી. આ જ ચાવી છે. પણ શા માટે? સંતનું મહત્વ આટલું બધું કેમ? સીધી ભગવાનની ભક્તિ ન ચાલે?
આ પ્રશ્ન થાય, બહુ સ્વાભાવિક છે. પણ વચનામૃતનો દ્રષ્ટિકોણ જુઓ. એકાંતિક સાધુ એ આ ચાર ગુણોનું જીવતું જાગતું સ્વરૂપ છે.
મૂર્તિમંત સ્વરૂપ.
હા, એ ખાલી વાતો નથી કરતા, એ જીવીને બતાવે છે. હવે એમના સંગથી શું ફાયદો? વચનામૃતમાં ઘણી જગ્યાએ કહ્યું છે. ગઢડા પ્રથમ 16 કહે છે કે સંતનો સંગ મનને પવિત્ર કરે છે.
મન શુદ્ધ થાય.
ગઢડા પ્રથમ 55 કહે છે કે જાણતા અજાણતા થયેલા પાપ બળી જાય છે. ગઢડા પ્રથમ 67 કહે છે કે એમના જેવા સારા ગુણો આપણામાં આવે.
હો વાહ.
ગઢડા પ્રથમ 37 અને કારિયાણી 3 કહે છે કે આપણા જે જડ સ્વભાવ હોય ને, ગુસ્સો, માન, એના પર જીત મેળવવામાં મદદ મળે. અને બહુ જ અગત્યની વાત, ગઢડા પ્રથમ 58માં કહ્યું છે કે બીજાના દોષ દેખાતા બંધ થાય અને ગુણ દેખાય.
આ બહુ મોટી વાત છે. ગુણ જોવાની દૃષ્ટિ કેળવાય.
હા, અને એમની સેવા કરવાનું પણ બહુ જ મહત્વ કહ્યું છે ગઢડા પ્રથમ 14:55માં.
એટલે સંત એક રીતે રોલ મોડેલ છે, ગાઈડ છે અને આપણને શુદ્ધ કરનાર પણ છે.
બરાબર.
અને ગઢડા પ્રથમ 37માં તો ત્યાં સુધી કહ્યું છે કે આવા સંતના દર્શન એ સાક્ષાત ભગવાનના દર્શન જેવા છે.
શું વાત છે! આ તો ખરેખર બહુ ઊંચી સ્થિતિ કહેવાય.
હા, એટલે પ્રેક્ટિકલી જોઈએ ને તો સંત એ ભગવાન સુધી પહોંચવા માટેનું પુલ છે, એક સેતુ છે. ગઢડા પ્રથમ 78માં તો બહુ સ્પષ્ટ કહ્યું છે, મોક્ષ કઈ રીતે મળે? તો કે સંત જે કહે એમાં પૂરો વિશ્વાસ રાખીને, કોઈ શંકા વગર એ પ્રમાણે વર્તવાથી.
કોઈ શંકા વગર?
હા, અને ગઢડા દ્વિતીય 59માં એક વાસ્તવિકતા પણ કહી છે કે આવા સાચા સંતનો ભેટો થવો અને એમની સેવા કરવી એ તો કોઈક નસીબદારને જ મળે.
એ આપણો હાથ પકડીને આ ભાગવત ધર્મના રસ્તે ચલાવે છે. એકલા ચાલવું કદાચ અઘરું પડે.
સમજાયું. સિદ્ધાંતો બહુ ઊંચા છે અને એને જીવનમાં ઉતારવા માટે સંતનું માર્ગદર્શન ખૂબ જરૂરી છે. પણ આપણે બધા જાણીએ છીએ કે આ બધું કહેવું સહેલું છે, કરવું અઘરું છે.
હા, એ પણ સાચું.
સાધના કરવા બેસીએ ત્યારે મન ક્યાંય ભાગી જાય, ઘણા પડકારો આવે. તમે શરૂઆતમાં શ્રી સચિન કર્ણિકના સંશોધનની વાત કરી હતી, એમાં પણ આ સાધનાના સંઘર્ષની વાત છે, ખરું ને?
હા, બિલકુલ. એમના સંશોધન અને અભ્યાસમાં આ મુદ્દો બહુ સરસ રીતે આવે છે. એને તેઓ સાધનામાં પ્રતિકાર કે ઘર્ષણ એવું કહે છે.
ઘર્ષણ, ફ્રિક્શન જેવો.
હા, બરાબર. જેમ કે આપણે નક્કી કરીએ કે રોજ અડધો કલાક ધ્યાન કે માળા કરીશું, પણ જેવું શરૂ કરીએ એટલે તરત મન ક્યાંક બીજે જતું રહે. કાં તો ભૂતકાળની વાતો યાદ આવે, કાં ભવિષ્યની ચિંતા થાય.
હા હા, કાલે શું થશે, પેલું કામ બાકી છે.
બરાબર. અથવા શરીરમાં ક્યાંક દુખાવો શરૂ થાય, કોઈકે કંઈક કહ્યું હોય એ મનમાં ઘૂમ્યા કરે. આપણો અહંકાર, જૂની ટેવો, વાસનાઓ, આ બધું આપણને સ્થિર થવા જ ન દે. આ બધું એટલું ઝડપથી અને આપોઆપ થતું હોય છે કે આપણને ખ્યાલ પણ ના આવે.
આ તો દરેકે અનુભવ્યું હશે. શું વચનામૃતમાં પણ આ જે આંતરિક લડાઈ છે એની અને એના ઉપાયોની વાત છે?
ચોક્કસ છે. વચનામૃત આ બધી વાસ્તવિકતા જાણે જ છે અને એટલે જ ઠેકઠેકાણે આ પડકારો અને એને પાર કેમ કરવા એના ઉપાય બતાવ્યા છે. જેમ કે?
જેમ કે ગઢડા પ્રથમ 38માં વાસના પર કેમ જીત મેળવવી એની વાત છે. ગઢડા પ્રથમ 24 અને 38માં ઇન્દ્રિયો અને અંતઃકરણ, એટલે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એને કાબૂમાં રાખવાની વાત છે.
ઇન્દ્રિયો અને મન પર કાબુ.
હા, પછી ગઢડા પ્રથમ 30 અને 33માં પ્રકૃતિના ત્રણ ગુણો છે, સત્વ, રજસ, તમસ, એ આપણને કઈ રીતે નડે છે અને એમાંથી કઈ રીતે બહાર નીકળવું એ સમજાવ્યું છે.
સત્વ રજસ તમસ.
ગઢડા પ્રથમ 48માં કુસંગથી બચવાનું કહ્યું છે, એટલે કે જે આપણા મનને બગાડે એવા વિચારો, લોકો, વાતાવરણથી દૂર રહેવું.
કુસંગનો ત્યાગ.
અને પેલી વાત જે આપણે કરી, ગઢડા પ્રથમ 53 અને 58માં બીજાના અવગુણ નહીં જોવાના, ગુણ જોવાના, એનાથી મન શાંત રહે. અને ગઢડા પ્રથમ 5માં ધ્યાનમાં ટકી રહેવા માટે દ્રઢતા રાખવાની વાત છે.
એટલે વચનામૃત ખાલી આદર્શ નથી બતાવતું, પણ ત્યાં પહોંચવાના રસ્તામાં જે મુશ્કેલીઓ આવે એને પણ સ્વીકારે છે અને એનો સામનો કેમ કરવો એ પણ શીખવે છે. આ જાણીને થોડી હિંમત આવે. બિલકુલ. અને આ જ વાત પેલો પ્રશ્ન જે ઉઠે ને, જે કાણિકજીના સંશોધનમાં પણ છે અને ગઢડા પ્રથમ 13માં પણ છે.
કયો પ્રશ્ન?
કે જો બધું ભગવાને જ કરવાના છે, મોક્ષ એ જ આપવાના છે, તો આપણે આટલી બધી મહેનત શા માટે કરવાની? આ સાધના, આ નિયમ, આ બધું શું કામ?
હા, આ પ્રશ્ન થાય, કેમ કરવાનું આ બધું?
તો વચનામૃતનો જવાબ એ છે કે આ પ્રયત્નો, આ સાધનાનું ઘર્ષણ એ આપણા પોતાના શુદ્ધિકરણ માટે છે, આપણે લાયક બનવા માટે છે.
અચ્છા, ભગવાનની કૃપા મેળવવા માટે પાત્ર બનવું પડે.
બરાબર. એનાથી આપણું અંતઃકરણ શુદ્ધ થાય, આપણે ભગવાનની કૃપા ઝીલવા માટે તૈયાર થઈએ. ભલે છેલ્લું પરિણામ ભગવાનની ઈચ્છા અને કૃપા પર જ છે, એ વાત ગઢડા પ્રથમ 37 અને 42માં કહી છે, પણ આપણો પ્રયત્ન, આપણો પુરુષાર્થ એ તો કરવો જ પડે. એ પ્રયત્ન જ આપણને તૈયાર કરે છે.
સમજાયું. પુરુષાર્થ કરવો જરૂરી છે, ફળ ભગવાન પર છોડવાનું છે.
હા.
તો આ બધી વાતચીત પરથી છેલ્લે આપણે શું સાર કાઢી શકીએ? કોઈ વ્યક્તિ જે આ માર્ગ પર ચાલવા માંગે છે કે આ વિચારોને સમજવા માંગે છે, એમના માટે આ ભાગવત ધર્મના સિદ્ધાંતો અને એને ટકાવી રાખવાની રીતોનું શું મહત્વ છે? આ બધાનો છેલ્લો ગોલ શું છે?
છેલ્લો ગોલ, અંતિમ હેતુ તો છે આત્યંતિક કલ્યાણ.
આત્યંતિક કલ્યાણ.
હા, એટલે કે જન્મ મરણના ફેરામાંથી છુટકારો અને ભગવાનનું જે શાશ્વત સુખ છે એની પ્રાપ્તિ. ગઢડા પ્રથમ 19માં આ શબ્દ વાપર્યો છે અને ગઢડા પ્રથમ 54 બહુ સ્પષ્ટ કહે છે કે આ ભાગવત ધર્મ જે એકાંતિક સાધુ પ્રત્યેની પ્રીતિથી ટકે છે એ આ કલ્યાણ મેળવવાનો સીધો રસ્તો છે.
સીધો રસ્તો.
હા, અને આ રસ્તે ચાલવાથી ખાલી બહારથી નિયમ પળાય એવું નથી, અંદરથી પરિવર્તન આવે છે. ગઢડા પ્રથમ 51માં કહ્યું છે કે ભક્તની ઇન્દ્રિયો, એનું અંતઃકરણ એ પણ દિવ્ય બની જાય છે.
દિવ્ય બની જાય.
હા, અને ગઢડા પ્રથમ 19 કહે છે કે જીવ માયાના બંધનમાંથી છૂટી જાય છે. એટલે આ આખી પ્રક્રિયા વ્યક્તિના સંપૂર્ણ રૂપાંતરણની છે.
ખૂબ સરસ. તમે બહુ સ્પષ્ટ રીતે સાર આપ્યો. તો ટૂંકમાં ભાગવત ધર્મ એટલે ચાર પાયા: સ્વધર્મ, જ્ઞાન, આત્મજ્ઞાન અને મહાત્મ્ય જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય સાથેની ભક્તિ.
બરાબર.
અને આ ધર્મને જીવનમાં ટકાવી રાખવાની ચાવી એટલે આ ચારેય ગુણો જેમાં હોય એવા એકાંતિક સંત પ્રત્યે અત્યંત પ્રેમ અને નિષ્ઠા. આ પ્રેમ જ મોક્ષનું દ્વાર ખોલે છે.
એકદમ સચોટ સાર. અને આ ચર્ચા પૂરી કરતા પહેલા એક વિચારવા જેવો મુદ્દો છે.
કયો?
ગઢડા પ્રથમ 54માં કપિલદેવ ભગવાનનું વચન ટાંકીને કહ્યું કે સંત પ્રત્યેનો પ્રેમ મોક્ષનું દ્વાર ખોલે છે. આખા વચનામૃતમાં સંતની ભૂમિકા પર આટલો ભાર છે.
હા, એ તો છે.
તો આજના જમાનામાં જ્યારે આપણી આસપાસ ઘણા બધા ગુરુઓ, માર્ગદર્શકો દેખાય છે, ત્યારે વચનામૃતમાં જે લક્ષણો કહ્યા છે એવા સાચા એકાંતિક સાધુને ઓળખવા કઈ રીતે?
આ બહુ અઘરો સવાલ છે.
અને ઓળખ્યા પછી એમના પ્રત્યે અત્યંત પ્રીતિ રાખવી, એનો વ્યવહારમાં શું અર્થ થાય? શું ખાલી બહારથી સેવા કરવી કે પગે લાગવું એટલું જ, કે પછી એનાથી કંઈક વધુ ઊંડું છે?
હા, આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.
આ એવા સવાલો છે જેના પર કદાચ દરેક સાધકે પોતાની રીતે પોતાના અંતરમાં ઊંડા ઉતરીને વિચાર કરવો પડે.